હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો મુખ્યમંત્રીએ ખાસ એક મહિનામાં બે વખત દ્વારકા જામનગરની ખાસ મુલાકાત લીધી છે. ઉપરાંત વાત કરીએ તો દ્વારકા ઉપરાંત જામનગરની મુલાકાત લીધા ઉપરાંત દ્વારકામાં લગભગ 5 દિવસમાં 60થી 70 ઇંચ વરસાદ ખાબક્યો છે. ગુજરાતના લગભગ કહી શકાય કે 37 તાલુકામાં 140થી વધારે વરસાદ નોંધાયો છે. દ્વારકા તાલુકામાં લગભગ કહી શકાય 500 અને ઉપરાંત 500થી થોડુંક જ ઓછું પણ 354 કરતાં પણ વધારે ટકાનો વરસાદ નોંધાયો છે. દ્વારકા જિલ્લામાં લગભગ 243% સૌથી વધારે વરસાદ નોંધાયો છે. દ્વારકા, પોરબંદર, jamnagar, junagad જિલ્લાઓમાં ખાસ લીલો દુષ્કાળ જોવા મળી રહ્યો છે. ઉપરાંત ખાસ તેની દુષ્કાળ માટેની પણ જાહેર કરવામાં આવી છે માંગ. ઉપરાંત ખાસ વાત કરીએ તો 140% કરતાં પણ વધારે વરસાદ ખાબક્યો છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, વરસાદ પડ્યો તેમાં તમામ તાલુકામાં લીલો દુષ્કાળ જાહેર કરવા ખાસ માંગ કરી છે. મુખ્યમંત્રીએ ખાસ મુલાકાત રાવલ અને ઘેડ વિસ્તારની કરી હતી. મુખ્યમંત્રીએ વિસ્તારની મુલાકાતના બદલે લગભગ 2016નો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત કહી શકાય તેવા મેન્યુઅલની પણ જોવાની ખાસ જરૂર પડી છે. મુખ્યમંત્રીએ ડિઝાસ્ટર મેનેજમેન્ટની વેબસાઇટ પર ખાસ લખેલા વરસાદના આંકડાઓ જોવાની પણ જરૂર પડી છે. ઉપરાંત વાત કરીએ તો અછતગ્રસ્ત છે તે મેન્યુઅલ મુજબની જે 140%થી પણ વધારે વરસાદ હોય ત્યારે લીલો દુષ્કાળ જાહેર કરાયો હતો અને તેની પણ ખાસ માંગ કરી છે. ઉપરાંત દેખાડા પૂરતી હવાઈ મુલાકાતોથી પણ ખેડૂતો અને નાગરિકોની કોઈ ફાયદા ન થાય. હવાઈ મુલાકાત બાદ લોકો માટે હિતકારીના પગલાં પણ લેવા જોઈએ. એક મહિના પહેલા લીધેલી મુલાકાતથી દ્વારકા, jamnagar જિલ્લાના લોકોનું શું થશે તેવા પ્રશ્નો ઉઠ્યા છે. મુખ્યમંત્રીની મુલાકાતથી નહીં પણ અછતગ્રસ્ત જે મેન્યુઅલો છે તેમાં અમલ કરવાથી ખાસ લોકોને કાયદો મળે અને ખાસ માંગ કરી છે. મુલાકાત લઈને પણ કાયદાકીય અમલ ન કરવો હોય તો તે મુલાકાત શા માટે અને તેનો ફાયદો શું તેવા પ્રશ્નો પૂછ્યા છે. મુખ્યમંત્રીએ મુલાકાત બાદ તરત જ દ્વારકા, jamnagar, પોરબંદર, junagad જિલ્લાઓમાં પણ ખાસ લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો જોઈએ. અગાઉની પણ નુકસાનીનું ખાસ હજુ સર્વે પૂરું નથી થયું અને ત્યારે ખાસ સરકાર માત્ર દેખાડા પૂરતા કાર્ય કરી રહ્યા છે અને કાર્યકરોના બદલે ખાસ લોકોના હિત માટે પણ નક્કર પગલાં લે તેવી માંગ કરી છે.
ગઈકાલે અતિવૃષ્ટિને કારણે મુખ્યમંત્રી શ્રી jamnagar દ્વારકાની મુલાકાતે આવ્યા. અગાઉ પણ મુખ્યમંત્રી શ્રી દ્વારકાની અને jamnagarની મુલાકાતે આવ્યા. એક મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી બે વખત દ્વારકા jamnagarની મુલાકાત લીધી. પણ સવાલ એ છે કે મુખ્યમંત્રી શ્રીની આ મુલાકાત પછી જે અસરગ્રસ્તો છે, જે પીડિતો છે, એમને વળતરના રૂપમાં મળ્યું શું?
ઠાલા આશ્વાસનો, મુખ્યમંત્રીશ્રીના દેખાડાઓ, એમના નાટકો. વાસ્તવમાં મુખ્યમંત્રીશ્રીને ગુજરાત કિસાન કોંગ્રેસની એક વિનંતી સાથે અનુરોધ છે કે જો તમારે લોકોને ફાયદો કરવો હોય તો 2016નો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ છે, એમનો મુખ્યમંત્રી શ્રી અભ્યાસ કરે. ગુજરાત સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટની વેબસાઇટ ઉપર વરસાદના આંકડા લખેલા છે, એમનો અભ્યાસ કરે અને બંનેને સાથે રાખી અને તાર્કિક તારણ કાઢે અને નિયમોનો અમલ કરે તો ગુજરાતમાં 37 તાલુકાઓ એવા છે કે જ્યાં લીલો દુષ્કાળ જાહેર થવાને પાત્ર છે. ગુજરાતના 4 જિલ્લાઓ jamnagar, દ્વારકા, પોરબંદર અને junagad એવા છે કે જે આખે આખા જિલ્લા લીલા દુષ્કાળગ્રસ્ત થવાને પાત્ર છે. પણ આ પૈકી એક પણ કાયદા મુજબનું પગલું મુખ્યમંત્રી શ્રી નહીં ભરે. મુખ્યમંત્રી શ્રી માત્ર નાટકો કરશે, દેખાડાઓ કરશે, મીડિયામાં ચમકશે, અહીંયા ગયા, ત્યાં ગયા, મુલાકાત કરી, હવાઈ સફર કરી, પણ વાસ્તવમાં જે અમલ કરવો જોઈએ, જે નિયમોનો અમલ કરવો જોઈએ, આ અમલ મુખ્યમંત્રી શ્રી કરતા નથી. મુખ્યમંત્રી શ્રી, આપ જ્યાં સુધી નિયમોનો અમલ નહીં કરો ત્યાં સુધી આ માત્ર ને માત્ર દેખાડા થશે. તમારે વાસ્તવમાં જો પરિસ્થિતિનો તાગ મેળવવો હોય તો રાવલ અને એની આસપાસના વિસ્તારમાં તમારે મુલાકાત લેવાની જરૂર હતી. તમારે વાસ્તવિક પરિસ્થિતિનો તાગ મેળવવો તો ઘેડ વિસ્તારના 8 તાલુકાઓમાંથી કોઈ પણ તાલુકાની અંદર જઈ અને તાગ મેળવવાની જરૂર હતી. માત્ર અને માત્ર આ તમારા દેખાડા થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે કે આ 37 તાલુકાઓને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. jamnagar, દ્વારકા, પોરબંદર, જૂનાગઢને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી ગુજરાત કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે.